હે સાહેબ, ઇન્ટરવ્યુ લેવા મેલ્યા છે, પણ હવે આપણે બનાસ ન્યૂઝ માંથી તો આયા છે, પણ ચેનું ઇન્ટરવ્યુ લેશે?
હા હા, આપણે આગળ હો હો અહીંયા નદી છે આગળ કોક થકે તો.
હે ને આગળ કોક ઘટી જાય તો લ્યો હેઠ. હા હા, આ બેઠો ને એન પાસે આપણે ઇન્ટરવ્યુ લેવાનો.
હે સાહેબ, એક જણો ત્યાં બેઠો. હમ.
એ અમે આપણો જ ખરી, અમે બનાસ ન્યૂઝ માંથી આયા, તમારું ઇન્ટરવ્યુ લેવા આયા છે.
Welcome welcome બો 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 બો. આ બોલો. ફાઈટર તમને કીધું જ ખરી, ઓલે પડ્યો છે ટ્રેક્ટર.
એટલે ફાઇટરવ્યુ નહીં, ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ.
પણ મેં ફોન કરીને છે ચારે કીધું ફાઈટર વાળા લઈ દો તમારું ફાઈટર.
અલ્યા એટલે ફાઇટરવ્યુ નહીં,
ઉપાડો તમે, મને ફોન કરો.
પણ ઉભા રહો, ફાઇટરવ્યુ નથી કહેતો, ઇન્ટરવ્યુ લેવા આવ્યો છું.
ઉડાન ફોન કરતો દાદા, તારું ફાટરિયું લેવા આયા છે.
અલ્યા કા કોઈ પણ ચોથી પીડેલો ઇન્ટરવ્યુ ને ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ હું ભૂલી ગયો છું આ ઇન્ટરવ્યુ ફાઇટરવ્યુ ને ઇન્ટરવ્યુ કોણ લ્યા?
હા, હમ ચિયું ઇન્ટરવ્યુ ભયા?
અલ્યા ઇન્ટરવ્યુ ફાઇટરવ્યુ ને.
એટલે આપણે ટીવી નહીં આવતા?
ઓલું બોલવાનું આવે હીરો. ઓય મોટી હોય માઈક. ઓ લ્યો હળે તાર બોલો ફાટર્યું.
ઓય ઓય તાર અલ્યા કાકા ફાઇટરવ્યુ નહીં, ઇન્ટરવ્યુ કહું છું.
આ બોલો બોલો ઇન્ટરવ્યુ.
એટલે તમે ઇન્ટરવ્યુ કહો છો, ઇન્ટરવ્યુ એમ.
હારું ઇન્ટરવ્યુ હોય, ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ હોય, ઇન્ટરવ્યુ લ્યો હારો હારો.
હા, એટલે તમે શું કાંઈ ધંધો કરો છો એમ?
અમે કાંઈ નહીં, ખાઈ પીને પડ્યા ના નહીં.
એટલે તમે દારૂ પીવો છો કેમ?
ના ના, દારૂ નહીં પીતો, પાણી પીવું છું.
કેવું હોય પાણી?
પાણી હોય ને ધોળા કલરનું.
ધોળા કલરનું તો હવે પાણી બધાને ખબર છે.
તાર તાર દારૂ પીવું છું. હવે શું છે, કઈ છે તારે?
અલ્યા દારૂડિયું છે બીજે લ્યો.
અલ્યા તો દારૂડિયું તો તું તું કઈ હોય.
હે
એક ક્વાર્ટર લાવ પયા.
અલ્યા ખોટું ને તને ઇન્ટરવ્યુ લેવા આવ્યો પણ તું તો દારૂડિયું છે.
અલ્યા દારૂડિયું છે આને અલ્યા કટ મારતું પરવું હે.
ઓ
હેડે હેડે આગળ ચક કોક મળી જાય છે, વળી ઇન્ટરવ્યુ લઈ લે.
ઓય એક તો
ઓ હે, આ ડોહો બતાવ્યા ને એનું ઇન્ટરવ્યુ લેવાનું. બા લે ઉભા તો ઉભા તો.
ઓ એ છોકરા, પાણી લાવ દે, મહેમાન આયા છે.
હા, પાણી માં તો હું શું કહું છું,
પાણી મગાઈ. હા,
લ્યો લે પાણી લ્યો.
અમે તો બનાસ
પાણી પી લો, પાછા વાત કરો પછી.
હું શું કહું
ને છોકરા તું ક્યાં આવતો રહ્યો?
પેલો પાણી શાંતિથી પીઓ ને પાછા વાત કરો.
હે હું શું કરો, અમે બનાસ ન્યૂઝ માંથી આવ્યા તમારું ઇન્ટરવ્યુ લેવા.
હા, શાનું ફિન્ટર્યું પણ?
એટલે આ ઇન્ટરવ્યુ નહીં, ઇન્ટરવ્યુ.
એટલે પણ શાનું ફિન્ટર્યું? અમે ખેતરમાંથી હાલ ફિન્ટર્યું લઈને તો આવ્યો જ છું હું.
લે છોકરા પાણી
એટલે આ ઇન્ટરવ્યુ ને કાકા,
અલ્યા એ અલ્યા મહેમાનને પાણી પીવે, તું ચા પહેલથી પીએ છે?
એટલે આ ઇન્ટરવ્યુ કોસો ઇન્ટરવ્યુ.
એટલે શું તમે મને મારવાની વાત કરે? એટલે છોકરા પાંચ લાય, પાંચ તું
એટલે કાકા દાદા પડો પાઠું ને.
લો
પાંચ લાવો.
અમે તમને મારતા નહીં, અમે ઇન્ટરવ્યુ લેવા આયા હતા, મારવા નહીં તમને આયા.
એટલે આ ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ પાઠું ક્યાં લાવવાનું કોસો?
ઇન્ટરવ્યુ
એટલે આ ઇન્ટરવ્યુ લેવા આયા છે તમારું.
મારા છોકરા ના આડે.
આ ઇન્ટરવ્યુ
એટલે ઇન્ટરવ્યુ એ ભાઠો નથી કહેતો, ઇન્ટરવ્યુ પૂછું, ઇન્ટરવ્યુ.
અલ્યા ઇન્ટરવ્યુ તો હું હાલ ગામમાંથી લઈને આવ્યો તો મને ઇન્ટરવ્યુ ની વાત નહીં સાંભળી.
એટલે આ ગામમાં ઇન્ટરવ્યુ ના હોય, તમારું ઇન્ટરવ્યુ લેવા આવ્યો છું હું, શેઠ બનાસકાંઠાથી આવ્યો છું.
અલ્યા પણ અલ્યા બનાસકાંઠા ભલે આયા, હું શ્યામમાં ફરીને આવ્યો તો ઇન્ટરવ્યુ ક્યાંય નહીં.
માર કાકો છે કેટલા ફરીને આયા તો માનવા નહીં ગયા છે ચારના.
ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ કરો છો
એ આ બાપ બેટો બે સસ્તી ચાલુ રાખજો.
ને હું તમને શું કહું, અમને અમારા બાપ બેટા તમે ક્ષેત્રવાળા ધંધા કરો છો.
આજે આ છેતરવા ને ઇન્ટરવ્યુ લેવા આયા છે.
કાકા કાકા
અલ્યા શાનું ઇન્ટરવ્યુ છે, શ્યામમાં જો છો પછી ગામમાં જો છો તો ઇન્ટરવ્યુ નહીં વાત સાંભળી.
કાકા ફોન કરો પોલીસ વાળાને.
એટલે ફોન કરી પોલીસ વાળાને મરાવા છે, ઇન્ટરવ્યુ શાનું હોય?
અલ્યા એ કાકા, તમે સમજો સમજો, હું શું કહું છું?
હા
અલ્યા દિયોદર થઈને આવ્યો તો કઈ ઇન્ટરવ્યુ નહીં. ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ શાનું ઇન્ટરવ્યુ?
એટલે આ દિયોદર થી ને હું દિયોદર થી નથી આવ્યો છે, ડીસા થી આવ્યો છું ઇન્ટરવ્યુ લેવા.
અલ્યા અલ્યા પણ હું પમદાડે જ આવ્યો તો પાલનપુર અહીંયા
અલ્યા કાકા કાકા ઓલી કન્ટ્રી લાવી હતી ને લેવા આયા છે. તમે માનવા નહીં ગયા છે ચાર.
શું લેવા આયા તા?
કન્ટ્રીમાં લાવી હતી ને લે
અલ્યા તો બુડા મન તો ખબર નહીં કે ઘંટી ચાર લાઈ.
હું લેતા હું બરે ઘંટી.
આ ઘંટી લઈને આય.
એટલે આ ઘંટી ને ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ.
ઇન્ટરવ્યુ ને ફિન્ટરવ્યુ હું જોતો અમદાવાદ તોય ફિન્ટરવ્યુ નથી સાંભળ્યું.
લ્યો લ્યો કાકા ઘંટી હારી લાવ્યો તો આમ દળવાનું હે પડ્યું આમ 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 આમ.
એટલે આ ઈ નથી કહેતો, ઇન્ટરવ્યુ પૂછો. આ ટીવી કેમેરા આમ દેખાડતો હોય.
ના ટીવી જ નહીં.
ચેવા ટીવી આમ દેખાડતા હોય?
ટીવી છે આપણા ઘરે.
આમાં અંદર ટીવી નહીં, આમાં તો ભાળીએ નહીં ટીવી કેવી હોય.
કાકા
હે કાકા, અમે કઈ નહીં કહેતા ને, અમે તમારું ઇન્ટરવ્યુ લેવા આયા છે.
હા અલ્યા શાનું ઇન્ટરવ્યુ?
એટલે આપણું
અલ્યા ઇન્ટરવ્યુ નહીં, ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ એટલે
કાકા બરબાદ થઈ ગયા, આપણું બધું લઈ જશે પર આર્યું તો.
અલ્યા મને લાગે ક્ષેત્રમાં આયા, મને લાગે આ ફિન્ટરવ્યુ ફિન્ટરવ્યુ શું કહેરા છે?
હવે કાકા બોલો કાકા તારો વાત આપવાની પેલી.
એટલે ઇન્ટરવ્યુ એટલે આમ છે કે નહીં, આપણે ટીવી માં સમાચાર આવે છે ને
હા
હા
ઈરાઈ તમે ટીવી માં આવશો ટીવી.
એવું છે એમને?
ના ના કાકા ટીવી તો સુર આવે.
હા અમે ટીવી માં આવી ગયા છે એમને.
ના ના કાકા ટીવી તો સુર આવે, સુર ટીવી સુર આવે, ટીવી સુર આવે. આપણે છે સુર સુર
આ તમારે છોકરો ગોંડો લાગે છે.
અલ્યા મારું બેટું પી
એટલે આ તમારું ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ લેવા આયા છે, નથી કઈ કઈ ઘંટી લેવા આયા કશું.
અલ્યા પણ હું ચા દારૂ પીયો છે, મારું ઇન્ટરવ્યુ લેવા આયા છો તમે?
આ ડોહે તો મગજ ફેરવી લાખ્યું આજ તો.
અલ્યા તમે મારું મગજ ફેરવી નાખો હવે હો, પાછું મગજ સટકાર્યું છે મારું.
હા તો લાવ કાકા.
એટલે આ તમને હું ઇન્ટરવ્યુ લેવા આવ્યો તો કંટાળે લેવરાયો. છોકરા
અલ્યા
શાનું
તું બોલ દે, છોકરા તું બોલ દે.
એટલે
અલ્યા મો મગ
આ છોકરો યા એ એ આ ડોહે તો માથું ચડાવ્યું છે મારું તો.
યા મારી હારા આ ઇન્ટરવ્યુ ફિન્ટરવ્યુ શું લેવા આયા? અલ્યા એ છોકરા આ મારા બેટા બે છેતરવા આયા હતા આપણ સો ટકા.
હા
આ ઇન્ટરવ્યુ ફિન્ટરવ્યુ શું કરી શું લેવા આયા હતા?
સોર સોર હતા સોર.
હવે અલ્યા મેં તને કીધું તું ફોંઠોલા એટલને બે બી મારવાના.
ગફુરાની સોરી છે તને ખબર નહીં.
હવે ઈ મારા બેટા છે ને છેતરવાના ધંધાયા છે. થોડો આપણે હવે ધંધે લાગો, ઇન્ટરવ્યુ ફિન્ટરવ્યુ કઈ નહીં હાલમાં
દા છોકરા દા કલચો મિલતે દા
આપણે કરશું મિલતે દા હેડ આપણે ધંધે લાગવાનું થોડો.
દા કલચો મિલતે.
આ ધંધે લાગવાનું છે, ઘરી મિલીને આવતો રે દા.
હે સાહેબ, ઉલ્યા બે મળ્યા, એક ડોહો બા ને એક ઉલ્યો દારૂડિયો, પણ બે મગજ થઈ ગયા.
હા. એ દારૂડિયા કરતા હતા ડોહો કરતો બાર તો બારું ચડી ગયું હોય. કોઈ દાડા સાહેબ ને કેમ છે મારા સાહેબ, હું છે સાહેબ છે.
હેડ દે.
કોઈ દાડો ગામડા મંત્રી લેવા ના મેલતા. આ સાહેબ ઓલો ડોહો માળો ધોકો લઈને આયા પડે એમ હતો.
અને ઉલ્યો એનો છોકરો શું બોલતો હતો?
એ તો ગાડા જેવું ના લાગે.
હું એ ગોંડા જેવું નતું લાગે.
એ અહીંયા તો કોઈ દાડો ક્યાંય નેકળા નથી લાગતા હારે તો.
હું હેડ હવે આપણે.
હેડો હવે ફરી જતા રહે.
હમ.